નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ગરાબડી ગામે ઠાકોર (સૌલંકી) પરિવાર દ્વારા બહુચર માતાજીના પ્રાગટ્ય દિવસની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પૂજા અર્ચના, આરતી તથા પ્રસાદ રૂપે કેક કાપી આનંદોત્સવ ઉજવાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગરાબડી ગામમાં બહુચરાજી માતાજીના મંદિરે સાકર તુલા આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોર ધવલકુમાર દાનાજી (ગામ વડાણા) દ્વારા સાકર તુલા વિધિવત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ ભક્તોએ નાસ્તા તથા ભોજન પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. બહુચર માતાજીના કેક પ્રવીણભાઈ ઠાકોર દ્વારા કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે 250થી વધુ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિમય વાતાવરણમાં સફળતાપૂર્વક યોજાયો હતો. અહેવાલ પ્રવીણ ઠાકોર, આજકા ભારત ન્યૂઝ, સુઈગામ.